સુરત કતારગામ જેકે નગર નજીક ઉત્તરાયણ રવિવારની મોડી સાંજે કેટલાક અસામાજિક તત્વોએ ત્રણ નિર્દોષ વ્યક્તિઓ સહિત ચારને ઉપરા છપરી ચપ્પુના ઘા મારી ભાગી ગયા હોવાની ઘટના સામે આવી છે. પારિવારિક ઝઘડામાં એક પર જાહેરમાં કરેલા હુમલા બાદ લોકો ભેગા થઈ જતા હુમલાખોરોને નિર્દોષ લોકો પર હુમલો કરતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. આખી ઘટનાના વીડિયો સામે આવ્યા છે. હાથમાં ચપ્પુ લઈને જાહેરમાં દોડતા અને લોકોને મન ફાવે તેમ ઘા મારતા નિર્દય હુમલાખોરોની માનસિકતા બાદ સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. પારિવારિક ઝઘડામાં એક પર જાહેરમાં કરાયેલા હુમલા બાદ લોકો ભેગા થઈ જતા હુમલાખોરોએ નિર્દોષ લોકો પર હુમલો કરતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. આખી ઘટનાના વીડિયો સામે આવ્યા છે. હાથમાં ચપ્પુ લઈને જાહેરમાં દોડતા અને લોકોને મન ફાવે તેમ ઘા મારતા નિર્દય હુમલાખોરોની માનસિકતા બાદ સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. સ્થાનિક લોકોએ કહ્યું કે ઝઘડો પારિવારિક હતો. એક રિક્ષા ચાલકે બીજા રિક્ષા ચાલકને ફોન કરીને બોલાવતા ચાર પાંચ ઈસમો હાથમાં ચપ્પુ લઈને આવ્યા હતા. એટલું જ નહીં પણ જાહેરમાં જ એક યુવાન પર તૂટી પડ્યા હતા, જેને લઈને લોકોની ભીડ ભેગી થઈ ગઈ હતી. હુમલાખોરોએ નિર્દોષ લોકો પર તૂટી પડ્યા હતા. સામે જે દેખાયા તેને ઘા મારી જમીન પર પાડી દીધા હતા. કોઈને પીઠ પર તો કોઈને થાપા કે પગ પર ઘા મારતા લોકો લોહીના ખાબોચિયામાં પડેલા દેખાયા હતા. જાહેરમાં ચાર લોકોને ઘાયલ કરી હુમલાખોરો બિંદાસ ફરી એક જ રિક્ષામાં ભાગી ગયા હતા. જ્યારે જમીન પર પડેલા ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે એકસો આઠની મદદથી નજીકની હોસ્પિટલમાં ખસેડાયા હતા.